ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ખાતે સામાજિક આગેવાન દ્વારા સરપંચની ચૂંટણીમાં સરકારી નોકરી કરતા વ્યક્તિઓ દ્વારા પ્રચાર કર્યા હોવાનો આક્ષેપ કરાયો. આ તારીખ અગિયાર સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે ત્રણ કલાકે સામાજિક આગેવાન વિક્રમ ડામોર દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા હતા, ઝાલોદ તાલુકાના સામાજિક આગેવાન વિક્રમ ડામોરે એમપીએચડબલ્યુ વજુભાઈ ડામોર વિરુદ્ધ પીએચસી કલજીની સરસવાણીના એમઓને લેખિતમાં ફરિયાદ આપતા જણાવ્યું હતું કે સરકારી કર્મચારી વજુભાઈ ડામોર જેઓ સરપંચની ચૂંટણી દરમિયાન પ્રચાર કરતા હતા તેમજ મતદાનના દિવસે પણ પ્રચાર કરતા હોવાના વિડીયો સામે આવ્યા હતા. જો કે આવો એક વિડીયો પણ વાયરલ થયો હતો અને જેમાં વિક્રમ વિક્રમભાઈ દ્વારા જે આક્ષેપ કરવામાં આવી રહેલ છે કે તેઓ ચૂંટણી પ્રચારમાં આવેલ હતા અને વિક્રમ ડામોરના કહેવા મુજબ વજુભાઈ રાજકીય વર્ગ ધરાવનાર વ્યક્તિ છે. વજુભાઈ ડામોર પણ સંપૂર્ણ રાજકીય વર્ગ ધરાવતા હોવાના તેઓએ આક્ષેપ કર્યા હતા. આરોપ લગાવતા વિક્રમભાઈ ડામોરે કહ્યું હતું કે જરૂર પડે ત્યારે તેઓ પુરાવા આપવા તૈયાર છે અને તેઓ દ્વારા જે વધુ આક્ષેપ કરતા કહ્યું કે વજુભાઈ ડામોરના તમામ નંબર પરથી કોલ ડિટેલ કઢાવી તપાસ કરવામાં આવે તો ક્યારેક ક્યારેક અહીં પ્રચાર કરવામાં આવ્યા હોય તેનું પુરાવા પણ મળી શકે છે. જ્યારે વિક્રમ ડામોરે વધુ આક્ષેપ કરતા કહ્યું છે કે રાત્રે કાળા કલરની ગાડીઓમાં આવી સરકારી પ્રતિનિધિત્વ દ્વારા જે પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તેમના પરિવારના ઉમેદવાર પુનીબેન મસુભાઈ ડામોરના સમર્થનમાં મતદાન કરવા માટે પ્રચાર કરવામાં આવેલ હોવાનું વિક્રમ ડામ વિક્રમભાઈ ડામોર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે તમામ આક્ષેપો લગાવતા વિક્રમભાઈએ ન્યાયિક તપાસ થાય તે માટે માંગ કરી છે. તેમજ તપાસ દરમિયાન જો સરકારી પ્રતિનિધિત્વ દોષિત સાબિત થાય તો તેઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની પણ રજૂઆત કરવામાં આવી છે. તેમજ યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવે અને સસ્પેન્ડ નહીં કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ વિક્રમભાઈ ડામોર દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
હું છું વિક્રમ ડામોર. થોડા સમય અગાઉ ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, એ ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. એ ચૂંટણી દરમિયાન મોટા ફળિયા ગ્રામ પંચાયતની અંદર શિક્ષકો, સરકારી કર્મચારીઓ ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે તેવો વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોની અંદર જે વજુભાઈ ભલાભાઈ ડામોર દેખાઈ રહ્યા છે, એ વજુભાઈ ભલાભાઈ ડામોર એમપીએસડબલ્યુ છે, પોતે એક સરકારી કર્મચારી છે. અને બીજો વ્યક્તિ છે બાબુભાઈ મસુભાઈ ડામોર, તે પણ પ્રાથમિક શિક્ષક છે, તે પણ સરકારી કર્મચારી છે. આ બંને લોકો સરકારના નિયમોને નેવે મૂકી અને ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે હતા. ગામની અંદર ઘરે ઘરે જઈને પણ પ્રચાર કર્યો છે, આ લોકો નાઇટમાં પ્રચાર કર્યો છે અને ટેલિફોનિક પણ લોકોને પ્રચાર કર્યો છે. આ બંને લોકોને કોઈપણ કાયદાકીયનો ડર કાયદાકીય ડર નથી. આ જે વજુભાઈ ભલાભાઈ ડામોર છે તેની વિરુદ્ધ અગાઉ પણ જે તે સમયે બે વર્ષ સમથિંગ બે વર્ષ અગાઉ અગાઉ પણ બે વર્ષ અગાઉ પણ આ વજુભાઈ ભલાભાઈ ડામોર વિરુદ્ધ તે વખતના જિલ્લા પ્રમુખ શીતલબેન વાઘેલાએ પણ લેટર લખ્યો હતો કે વજુભાઈ ભલાભાઈ ડામોર તે રાજકીય વગ ધરાવે છે, તેમની તાત્કાલિક બદલી કરવામાં આવે. અને બે વર્ષ અગાઉ જે એ એનો નોકરીનો વિસ્તાર છે, એ નોકરીના વિસ્તારની અંદર એક્સપાયરી ડેટનો જથ્થો પણ પકડાયો હતો. અને જ્યારે ચૂંટણી પ્રક્રિયા ચાલ ચાલુ હતી તે દરમિયાન ડેપ્યુટી કલેક્ટર અને જે ડીવાયએસપી છે તેઓની હાજરીમાં મેં મૌખિક રજૂઆત પણ કરેલી છે કે આ બે વ્યક્તિઓ ચૂંટણીની પ્રક્રિયામાં ઇન્વોલ્વમેન્ટ છે. આ બે વ્યક્તિઓ કાળા કલરની ગાડીઓમાં, કાળા કાચવાળી ગાડીઓમાં ફરે છે અને ચૂંટણીનો પ્રચાર કરે છે. મેં આ મારી નજર સમક્ષ જોયું છે અને લોકોએ પણ આમને જોયા છે. હવે કદવાળ ગામની કદવાળ ગામની જે મોટા ફળિયા ગ્રામ પંચાયત છે, એ ગ્રામ પંચાયતની અંદર તમે કોઈ પણને પૂછો કે તમારો ઉમેદવાર હાલ જીતેલો ઉમેદવાર કોણ છે, તો એની માતાનું નામ નહીં પણ બાબુભાઈ માસ્તર તેવું કહેવામાં આવે છે. એટલે સ્પષ્ટ સ્પષ્ટપણે જણાઈ આવે છે કે તેઓ પોતે ચૂંટણીમાં ઇન્વોલ્વમેન્ટ છે. અને આ જે વજુભાઈ ભલાભાઈ ડામોર છે તેઓ પૂરેપૂરી રીતે આ ચૂંટણી પ્રક્રિયાની અંદર ઇન્વોલ્વ હતા તેવી મેં એમના એમઓને રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે અને તમામ વસ્તુ તેની અંદર દર્શાવી પણ છે. જો આ આ લોકોની આ લોકોની વિરુદ્ધમાં કડકના કડક પગલાં લેવામાં આવે તો તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ થાય એવી પરિસ્થિતિ છે. પરંતુ જો એમના ઉપરી ઉપરી અધિકારી એ લોકોને સાવરે અને એ લોકોની દયા કરે એના અને એમના રહેમરા હેઠળ જો આ લોકો કામ કરતા હોય તો આ લોકો એક્શન ના લઈ શકે. બાકી આ લોકોને જો કડકમાં કડક સજા કરવી હોય, ભલે સસ્પેન્ડ ના થઈ શકે, તો આ લોકોને કચ્છ ભુજ બાજુ બદલી થાય એવું પણ કરવું જોઈએ, તો જ આવા આવી વખત આવા લોકો બીજી વખત આવી કંઈ પ્રોસેસ ના કરે.